નમસ્કાર દર્શક મિત્રો, જીટીએન ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ગોધરા નગરપાલિકાની મળેલી સામાન્ય સભામાં વિવિધ વિકાસ કામનો બહાલી અપાઈ. નગરપાલિકા પ્રમુખ સહિત સભ્યો રહ્યા હાજર. દેશભરમાં રાષ્ટ્રીય શોક જાહેર કરવામાં આવ્યા બાદ પણ ગોધરા નગરપાલિકાના પ્રમુખ જયેશ ચૌહાણ દ્વારા સામાન્ય સભા બોલાવવામાં આવતા કેટલાક સભ્યોનો વિરોધ સામે આવ્યો, જેમાં ખાસ કરીને ભાજપના જ સભ્ય સંજય સોની દ્વારા પણ વિરોધ કરવામાં આવ્યો હતો. આજની સામાન્ય સભા રદ કરવામાં આવે તેવી માંગ કરાઈ હતી. તેમ છતાંય પ્રમુખ દ્વારા સામાન્ય સભા બોલાવવામાં આવી હતી, જેમાં અધિકારીઓ તેમજ વોર્ડ સભ્યો પણ હાજર રહ્યા હતા. ગોધરા શહેરમાં થનારા વિવિધ વિકાસ કામોને બહાલી આપવામાં આવી. નગરજનોને રસ્તા સહિતની સુવિધાઓનો લાભ આગામી સમયમાં મળી રહે તે માટેનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. મળેલી સામાન્ય સભામાં નગરપાલિકાના પ્રમુખ અને અધિકારીઓ તથા કાઉન્સિલરો સહિત ઉપસ્થિત રહ્યા હતા, જેમાં વિવિધ વિકાસના કામોને બહાલી આપવામાં આવી. વિકાસ કામોમાં નગરપાલિકાની ટાઉન હોલની કામગીરીને મર્યાદા વધારવાની માંગણી, સોનીવાડ ખાતે નવીન ટોયલેટ બનાવવાનું કામ, વિવેકાધીન જોગવાઈ હેઠળના કામો, લેન્ડફિલ સાઇટ ગાર્ડન પાસે પ્રસંગો માટે કેટરિંગ વગેરેની જગ્યા ફાળવીને બાંધકામ માટે નિર્ણય, પાણી પુરવઠાની ટાંકીઓના કામ અને સંપની કામગીરી, હમીરપુર ખાતે લેન્ડફિલ સાઇટ ખાતે પાણીના નિકાલ માટે સ્ટોર્મ વોટર પાઇપ તેમજ પાઇપ કલવર્ટ બનાવવાનું કામ અને સીસી કમ્પાઉન્ડ વોલ બનાવવાની કામગીરી અંગે નિર્ણય, નગરપાલિકા વિસ્તારમાં રસ્તાની કામગીરી, સ્ટોર્મ વોટર માટે જમીન અને કામ અંગે નિર્ણય લેવાની કામગીરીની બહાલી આપવામાં આવી હતી. શાંતિપૂર્ણ માહોલમાં સભા સંપન્ન થઈ.